શ્રી ઢીમરનાગ મંદિર સેવા સમિતિ તથા સમસ્ત ઢીમા ગામ ગ્રામજનો દ્વારા આયોજિત શ્રીમદ્ ભાગવત કથાના દ્વિતીય જ્ઞાન સત્રે ભાગવત ભગવાન તથા 237માં શ્રીમદ્ ભાગવત કથાના વક્તા પૂજનીય જીજ્ઞેશદાદા રાધે રાધેલું ભાવ પૂજન સફળ કરવા પરમ ભગવદી રત્નાભાઈને વિનંતી કરીશ. આજનો દિવસ એટલે જેઠ સુદ ત્રીજ, રંભા ત્રીજ, રવિ પુષ્યામૃત સિદ્ધિ યોગ અલે મહારાણા પ્રતાપની આજે જયંતિ છે. તમે અલે હું એક એવા દેશ, એક એવા રાષ્ટ્ર, એવી એક સંસ્કૃતિ, એક પરંપરા અલે એવા વારસાના વારસો છીએ કે શિવાજી અને મહારાણા પ્રતાપ જેવા વીર યોદ્ધાઓ, એવા સ્વાતંત્ર્યવીરો, એવા સંતો, એવા મહાપુરુષો, એવા વિદવતજનો, એવા શાસ્ત્રકારો, એવા દેશપ્રેમીઓ આપણને સૌને આપણા પૂર્વજોની પેઢીમાં પ્રાપ્ત થયા છે. અને એવી આપણા ભૂમિ વિશે એક જ લીટીમાં કહું કે હમ ઉસ દેશ કે વાસી હૈ જિસ દેશ મેં ગંગા બહેતી હૈ. એવી ભારતની આ ભૂમિમાં મિની દ્વારિકા તરીકે વિખ્યાત અને પ્રખ્યાત એવા ઢીમરનાગ ગોગ મહારાજનું મંદિર, ધરણીધર દેવનું દેવસ્થાન અને એવા દ્વિતીય દિવસના જ્ઞાન સત્રે પધારેલા સલવાલી ટ્રસ્ટીશ્રીઓ, નિમંત્રિત મહાનુભાવો, અગ્રણીશ્રીઓ, સહયોગી દાતાશ્રીઓ, યજમાનશ્રીઓ અને તેમના પરિવારજનો, ટીબા ગામના ગ્રામજનો અને આસપાસના નગરના ભક્ત ભાઈ બહેનો, Radhe Radhe official YouTube channel like subscribe કરવાના અનુરોધ સાથે અને મોક્ષ ટીવી યુટ્યુબ ચેનલના જીવંત પ્રસારણના માધ્યમથી આ રસામૃતનું પાન કરતા સૌનું ઢીમરનાગ મંદિર સેવા સમિતિ તથા સમસ્ત ઢીમા ગ્રામજનો વતી હૃદયપૂર્વક સ્વાગત કરું છું. અહીં આપણે આ મંદિર દ્વારા સંચાલિત ગૌ માતાની સેવા કાજે, એટલે કે ગૌ સંવર્ધન અને એના લાલન પાલન અને પોષણ માટે 525 જેટલી ગૌ માતાઓની ગૌશાળાના લાભાર્થે આ કથાનું આયોજન છે. એમ પૂજ્ય દાદા પણ અને દાદા પ્રેરિત Radhe Radhe Education and Charitable Trust દ્વારા ગરીબ ઘરના બાળકોને ધોરણ 11-12 વિજ્ઞાન પ્રવાહ માટે નિઃશુલ્કપણે બિલકુલ મફત અભ્યાસ કરાવવાનું એક સંકુલ એટલે તથાસ્તુ વિદ્યાપીઠ અમરેલી લાઠી હાઈવે પર નિર્માણ થવા જઈ રહી છે, જે આપ સૌની જાણ માટે. એમાં સાથે સાથે આપણે વર્ષ દરમિયાન કેટલીક રાધે રાધે પરિવારની સત્સંગ યાત્રાઓ યોજતા હોઈએ છીએ. એવી આગામી આપણી સત્સંગ યાત્રા તારીખ 26/9/2024થી 2/10/2024 દરમિયાન હરિદ્વારના આંગણે પૂજ્ય દાદાના વ્યાસાસને શ્રીમદ્ ભાગવત કથાના માધ્યમથી આયોજિત થવા જઈ રહી છે. આગામી તારીખ 31/12/2024થી 6/1/2024 દરમિયાન સંસ્કાર નગરી વડોદરાના આંગણે પણ પૂજ્ય દાદાના વ્યાસાસને અષ્ટોત્તર સત શ્રીમદ્ ભાગવત કથાનું આયોજન થવા જઈ રહ્યું છે. વડોદરાની આ અષ્ટોત્તર સત શ્રીમદ્ ભાગવત કથામાં 51,000 રૂપિયાના અનુદાનથી આપણે પોથી યજમાન તરીકે સહભાગી થઈ શકીએ છીએ. નજીકના ભવિષ્યમાં એટલે કે આજ ઢીમાની ધરતી પર કથા વિરામ થયે એ જ દિવસે પૂજ્ય દાદાની સત્સંગ યાત્રા એટલે અમેરિકા અને લંડનનો પ્રવાસ તારીખ 15/6/2024થી તારીખ 19/7/2024 દરમિયાન ઠાકોરજીની કૃપાથી એ ધર્મભક્તિના પ્રચાર પ્રસાર અર્થે પૂજ્ય દાદા વિદેશ પ્રવાસે જઈ રહ્યા છે. આપ સૌને વિનંતી કરીશ કે મોબાઈલ નંબર 84880 85085 આ નંબર આપના મોબાઈલમાં સેવ કરી એડ ગ્રુપ વિનંતી કરવાથી આપણને રોજ પૂજ્ય દાદાના મુખેથી સ્ફુરેલો એક સુવિચાર અને અન્ય જરૂરી માહિતી અને કથાની લિંક મળતી થઈ જશે. પૂજ્ય દાદાના મુખેથી ગવાતા ગીતો ભજનોનું સંગ્રહિત પુસ્તક કથા કીર્તન પણ સૌને એ સાથે ગણગણવા અને એ કંઠસ્થ કરવા માટે અનુરોધ કરતા સાથે Radhe Radhe official YouTube channel like અને સબસ્ક્રાઈબ કરશો એવી યાદી અને અનુરોધ સાથે આ બધી જ યાત્રા અને સંસ્થાની વિશેષ વિગતો અને માહિતી માટે આપ મુખ્ય પ્રવેશદ્વાર પાસે રાધે રાધે સાહિત્ય સ્ટોલ પર રાધે રાધે પરિવારના કાર્યકર્તાનો સંપર્ક કરશો એવી યાદી અને અનુરોધ સાથે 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 ગૌસેવાના કાર્યમાં પણ સૌ યત્કિંચિત પોતાનું યોગદાન મુખ્ય પ્રવેશદ્વાર પાસે આ મંદિર આયોજન સમિતિના કાર્યાલય પર આપ સમર્પિત કરી શકો છો એવી યાદી અને વિનંતી કરતા મનોરંજનનું સાધન નહીં પરંતુ મનોમંથનનો મહાગ્રંથ, આવા મનોમંથનના મંથનનું માખણ પીરસવા પૂજ્ય જિજ્ઞેશ દાદાને વિનંતી કરતા આવો પ્રથમ દિવસના કથાસત્રની કેટલીક યાદી વિડીયો ઝલક દ્વારા તાજી કરી લઈએ અને દ્વિતીય દિવસના આ મહામંથનના મહાગ્રંથનું ગાન કરવા પૂજ્ય દાદાને વિનંતી કરતા સૌને જય ઢીમણનાગ, જય ધરણીધર, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.